મેઘરજ ખાતે મહિલાઓ સહિત કાર્યકરોએ વિરોધ દર્શાવ્યો માતા નું અપમાન સહન નહીં કરે ગુજરાતના બેનરો સાથે વિરોધ મેઘરજ એપીએમસી થી મામલતદાર કચેરી સુધી રેલી યોજાય મામલતદાર આવેદન પાઠવી નોંધાવ્યો રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી સમગ્ર દેશના પનોતા પુત્ર અને આદરણીય વડાપ્રધાન આદરણીય મોદી સાહેબના માતૃશ્રી અમારા માતૃશ્રી સમાન છે એવા માતૃશ્રીનું અપમાન જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આજે એ અપમાનને અમે સૌ મહિલાઓ અને મેઘરાજ તાલુકાનું મંડળ

દુઃખદાયક ઘટના જે વિપક્ષના પાર્ટીના જે વિપક્ષ નેતાએ જે માતા વિશે અપમાન કર્યું છે એ અમને સૌ બહેનોને ખૂબ દુઃખ છે જેના કારણે અમે સૌ મહિલા મોરચો અને સંગઠનના તમામ હોદ્દેદારો કાર્યકરો સૌએ અમે મામલતદારશ્રીને આમંત નિવેદન આપ્યું છે અને સમગ્ર ભારતની અંદર અમે મહિલાઓ ખૂબ દુઃખદાયકો આ વ્યક્ત કરે છે નમસ્કાર આજ રોજ અહીંયા અમે સૌ ભારતીય જનતા પાર્ટીની બહેનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈને મામલતદાર કચેરીમાં માર્કેટયાર્ડથી એક મામલતદાર કચેરી સુધી આવેદનપત્ર આપવા આવ્યા તમે સૌ જાણો છો તે રીતે બિહારમાં આરજેડીની સભામાં જે આપણે લોકલાડીલા પ્રિય વડાપ્રધાનશ્રી માતાશ્રીનું અપમાન થયું તે અપમાન એ આખી ભારતીય જનતા પાર્ટી જ નહીં પણ ભારતીય નારીઓનું આખા ભારતીય સમાજનું અપમાન છે માટે આવું અપમાન ક્યારે પણ કોઈ પણ મહિલા હોય કે ભારતીય સહન કરી જ ના શકે એના માટે અમે ખૂબ વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મામલેતદારમાં આવેદનપત્ર આપવા છે